સબસ્ક્રાઇબ કરો Kirti Studio અને દબાવો બેલ આઇકન, જેથી તમને મળી રહે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની લેટેસ્ટ જાણકારી.
નમસ્કાર મિત્રો, તો Vikram Thakor ની આવી રહી છે નવી જોરદાર ફિલ્મ. આ ફિલ્મનું નામ છે Diljale અને આ ફિલ્મમાં Vikram Thakor સાથે મમતા સોની અને જીતુ પંડ્યા જેવા કલાકાર જોવા મળશે. બીજા પણ ગુજરાતી અન્ય કલાકારો જોવા મળશે. Vikram Thakor ની આ ફિલ્મ બે હજાર ઓગણીસમાં દિવાળીના તહેવારમાં રિલીઝ થશે તેવું આપણે કહી શકીએ. Vikram Thakor દર વર્ષે દિવાળીના તહેવારમાં એક નવી ફિલ્મ લઈને આવે છે, તે જ રીતે આ વખતે પણ બે હજાર ઓગણીસમાં તે નવી ફિલ્મ લઈને આવશે, તેનું નામ છે Diljale. આ ફિલ્મ એક એક્શન ફિલ્મ છે અને આ ફિલ્મમાં ખૂબ જ ખર્ચો કરવામાં આવે છે, ખૂબ મોટા બજેટમાં બનાવવામાં આવી રહી છે અને આ ફિલ્મ ટૂંક જ સમયમાં એટલે કે દિવાળી પર રિલીઝ કરવામાં આવશે. Vikram ઠાકોરની બે હજાર અઢારમાં આવેલી ફિલ્મ એક રાધા અને એક મીરા એક એક્શન ફિલ્મ હતી. આ ફિલ્મમાં ખૂબ જ એક્શન જોવા મળ્યું હતું અને આ ફિલ્મ સુપરહિટ રહી હતી. Vikram Thakor એ ગુજરાતીનો ટોલીવુડનો કિંગ માનવામાં આવે છે. એટલે અત્યાર સુધીની તેની બધી જ ફિલ્મો સુપરહિટ રહી છે, તો કહી શકીએ કે બે હજાર ઓગણીસમાં આવનારી ફિલ્મ પણ તેની સુપરહિટ રહેશે અને આપણે કહી શકીએ કે તેની બધી ફિલ્મો સુપરહિટ રહી છે, તો આ ફિલ્મ પણ સુપરહિટ રહેશે. તો માટે આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને જો તમે Vikram ઠાકોરના આશિક હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.
નમસ્કાર દર્શક.